શાળા કોલેજની બહાર રોડ રોમિયોના ત્રાસ હોય કે શાળા કોલેજની અંદર સગીર દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને શોષણ કરાતી હોવાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ કિશોરીઓ બદનામી કે ડરના કારણે આ વાત કોઈને કહી શકતી નથી. ત્યારે કિશોરીઓ આવી ઘટનાઓ કે પછી અન્ય કોઈ મૂંઝવણ અંગે જાહેરમાં આવ્યા વિના પોતાની ફરિયાદ કરી શકે તેના માટે આણંદ ટાઉન પોલીસની SHE ટીમ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. શાળામાં કમ્પ્લેન બોક્સ મૂકવામાં આવ્યા છે, જેથી રોડ રોમિયોના ત્રાસ હોય કે પછી અન્ય કોઈ સમસ્યા હોય તેના માટે જાહેરમાં આવ્યા વિના પોતાની ફરિયાદ લખીને આ કમ્પ્લેન બોક્સમાં નાખી શકે છે અને SHE ટીમ દ્વારા કિશોરીઓની ઓળખ જાહેર કર્યા સિવાય સમસ્યાનું નિવારણ લાવવામાં આવશે. શાળા અને કોલેજની અંદર અને બહાર બનતી ઘટનાઓ અંગે વિદ્યાર્થીનીઓ ફરિયાદ કરતા ક્યાંક ને ક્યાંક ડર કે પછી સંકોચ અનુભવી રહી છે, ત્યારે આને લઈને આણંદ ટાઉન પોલીસ મથકની SHE ટીમ દ્વારા નવતર પહેલ શરૂ કરવામાં આવી છે. શી ટીમના ઇન્ચાર્જ જસીબેન ચૌધરીએ આ અંગે કેટલીક જાણકારી આપી છે. તમે જણાવી દઈએ કે શહેરની તમામ શાળા અને કોલેજમાં કમ્પ્લેન બોક્સ મૂકવામાં આવશે અને પ્રથમ તબક્કામાં આણંદ શહેરની કસ્તુરબા વિદ્યાલય, સાલ્વેશન આર્મી શાળા, ગામડીની પ્રાથમિક શાળા સહિત ચાર જેટલી શાળાઓમાં કમ્પ્લેન બોક્સ મૂકવામાં આવ્યા છે અને શાળાની વિદ્યાર્થીનીઓને પણ પોતાની ફરિયાદ કે સમસ્યા આ કમ્પ્લેન બોક્સમાં મૂકવા માટે સમજાવવામાં આવી છે. તેમજ દરેક શાળાના આચાર્યોને, શિક્ષકોને પણ આ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ ધોરણ આઠથી લઈને ધોરણ બાર સુધીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ કમ્પ્લેન બોક્સ અંગે સમજ આપવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓ શાળા કે કોલેજમાં અંદર કે પછી બહારની કોઈ પણ સમસ્યા કે પછી પોતાના પરિવારની કોઈ પણ સમસ્યા અંગે ફરિયાદ લખીને કમ્પ્લેન બોક્સમાં મૂકી શકશે અને ત્યારબાદ દર ત્રણથી ચાર દિવસે SHE ટીમ દ્વારા દરેક શાળામાં મૂકેલા કમ્પ્લેન બોક્સમાંથી ફરિયાદો મેળવવામાં આવશે અને ફરિયાદ મેળવ્યા બાદ આ ફરિયાદ કરનાર વિદ્યાર્થીનીની ઓળખ ગુપ્ત રાખીને તેની સમસ્યાનું નિરાકરણ માટે પ્રયાસો કરવામાં આવશે.
વિગતોમાં એવું છે કે ઉપરથી સરકારશ્રીનો આદેશ છે અને મહેરબાન આઈજીપી સાહેબનાઓની સૂચના અનુસાર એસપી સરશ્રી તથા મહેરબાન જે ડીવાયએસપી શ્રી જૈન પંચાલ સાહેબ અને પીઆઈ શ્રી જૈન પરમાર સાહેબનાઓને માર્ગદર્શન હેઠળ દરેક સ્કૂલોમાં અને હોસ્ટેલોમાં આ રીતના સીટીમના બોક્સ લગાવવાના છે, જે છોકરીઓનો અનુકૂળતાએ એમને કંઈ પણ પ્રશ્ન હોય તો અંદર એ ટપાલ બોક્સમાં નાખી અને અમારે સુધી પહોંચી શકે. કમ્પ્લેન બોક્સમાં અમે અમારી રીતે ત્યાં અહીં આગળ આવીને અને કમ્પ્લેન બોક્સમાંથી ચાર છ દિવસે, બે ચાર દિવસે અમને અનુકૂળતા સમય આવીને અને એમાંથી કમ્પ્લેન બોક્સમાંથી ટપાલો લઈ જઈશું અને અમારા પીઆઈ સાહેબને ધ્યાન ઉપર દોરી અને એનું કંઈ પણ પ્રશ્ન હશે એનું સોલ્યુશન લાવીશું કાઉન્સિલિંગ કરી.